ભાવનગર જિલ્લામાં સતત ત્રીજા દિવસે પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો. જિલ્લાના પાલીતાણા અને ગારિયાધાર પંથકમાં ત્રીજા દિવસે પણ મેઘાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. ગારિયાધારના ટોબરા, માનવિલાસ, મોટી વાવડી, સુખપર, સુરનગર, ચોમલ, માનગઢ, વેળાવદર, વીરડી, મોરબા નવાગામ, લુવારા, ખોડવદરી, રતનવાવ, પરવડી સહિતના વિસ્તારમાં અમી હાટણા સ્વરૂપે વરસાદ વરસ્યો હતો. જ્યારે શેત્રુંજી નદીમાં નવા નીરની આવક પણ થઈ છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા પંથકમાં પણ મેઘરાજાનું આગમન થયું હતું. પાલીતાણાના ઘેટી, દુધાળા, નાની માળ, કંજરડા, આદપુર, સેજળિયા, ખીજડીયા, મોખડકા, માલપરા, ભારાટીંબા, મઢડા સહિતના ગામડાઓમાં વરસાદી માહોલ જામ્યો હતો. જો કે પાલીતાણા શહેર અને ગ્રામ્ય પંથક મેઘરાજાની એન્ટ્રીથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો.
બોલીશ નહીં અને હસતા વાલો તું ગોધી.